નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, વિમાન મોટી દુર્ઘટના. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો વિમાન દુર્ઘટના, 47 લોકોના મોત. જ્યાં મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે સુદાનમાં ત્યારે એક વિમાન દુર્ઘટના ઘટી છે, જેમાં 47 લોકોના મોત થયા છે. અને મિત્રો, આપને જણાવી દઈએ કે જ્યારે સેનાના જણાવ્યા અનુસાર રાજધાની ત્યારે ખાર્તુમના ત્યારે એરપોર્ટ પરથી ઉડાન ભરતી વખતે એક લક્ઝરી વિમાન ક્રેશ થયું હતું. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો આ અકસ્માતમાં ત્યારે મિત્રો, લક્ઝરી કર્મચારીઓ અને નાગરિકો સહિત કુલ 47 લોકોના મોત થયા છે. તો મિત્રો, જણાવી દઈએ કે જ્યારે ઘણા લોકો ઘાયલ પણ થયા છે. અને મિત્રો, વધુ એ પણ જણાવી દઈએ કે અને તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. હજી આ મિત્રો, અત્યારે હાલની દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.